હે youtube ફેમિલી, વોટ્સઅપ, કેમ છો બધા મજામાં? તો આપણા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બસ તમે બધા support કરતા રહેજો અને વિડીયોને એન્ડ લગી જોજો. આ આપણો રૂમ છે, પાછળ જો કે એ કંઈ બધું ઇગ્નોર કરી દેજો થોડુંક. આપણે બસ એ રીતનું બેકગ્રાઉન્ડમાં પાછળ છે જે આ છે ગોદડા, આ ડોલ પેડીને ટાંકવાનું જે તમને આમ જો જો કે એક પ્રોપર બેકગ્રાઉન્ડ સેટ થઈ ગયું, સેટઅપ બની ગયો. જો કે આપણી પાસે કોઈ એડિટર રૂમ તો નથી, પણ આમાં ને આમાં કામ તો ચલાવવું જ પડશે. તો થોડું ઘણું તમે એડજસ્ટ કરી લેજો. પાછળની વસ્તુમાં બહુ ઓછું ધ્યાન દેજો, આપણે આપણી પર ધ્યાન રાખજો, ફોકસ. અત્યારે બધા લોકો યુટ્યુબમાં ક્રિએટર જ છે, જો કે વીડિયો ક્રિએટર ને બ્લોગિંગ ને કોમેડી ને.
अच्छा, हमको सिखा रिया है।
તો અત્યારે જો કે બધા જોવાવાળા તો ઓછા લોકો છે, પણ હું તમને બધાને એટલું જ કહીશ કે આપણી ચેનલને subscribe કરજો, લાઇક કરજો, શેર કરજો અને તમારા ભાઈને support પણ કરજો. જો કે નવું નવું આપણે ચેનલ બનાવેલી છે. હું બાકી બધા મજામાં? તો આપણે આજ કંઈક એવું કરીએ કે જેમાં બધાને મજા આવે અને તમે પણ કંઈક subscribe કરો એટલે મને પણ મજા આવે. આપણે કંઈક આજે ચિત્ર દોરવાનો પ્રયત્ન કરીએ, કાંઈક એવું કંઈક. તમે એકવાર કહો કે કઈ રીતનું આપણે કઈ ચેલેન્જ રાખવી, કઈ રીતનું કોઈ જે તમને સારું લાગે કે આ રીતની આપણે ચેલેન્જ રાખીએ તો આપણે તમે કમેન્ટ કરો. આપણે એ બધું એ કરવાનો પ્રયત્ન કરશું કે જો તમે તમને ગમતું હોય કે આપણે આ ચેલેન્જ રાખો તો આપણે આ બધું કરીએ. કોઈ પણ રીતે જો મારાથી થઈ શકે એમ હશે તો હું એ કરવાનો પ્રયત્ન કરી. તો હું તમને પણ એટલું જ કહેવા માગું કે તમે મને એકવાર કમેન્ટ કરો અને કહો કે આ રીતનું તું આમ કર. જો કે અત્યારે છોકરાઓ જો કે ગાળું ગલસ ઉપર વધારે ઓલું ધ્યાન આપે, પણ આપણે એવું નહીં. મારા વાલા થોડીક સારી એવી આપજો ને કમેન્ટ સારી કરજો તમે ત્યારે તમારા ભાઈને. હું એ કરવાનો પૂરો પ્રયત્ન કરી કે હું એ તમારા માટે હસાવવા માટે કોઈ કોમેડી એ રીતનું કંઈ પણ કરવા માટે પ્રયત્ન કરીશ. અત્યારે જેમ બને એમ લોકોને ગાળું વાળું ને એમ સારું લાગે વિડીયો, પણ આપણે એવું કરવા નથી. આપણે ફેમિલી સાથે બધા જ નાનેથી લઈને મોટે લગી જોવા જોઈએ, આપણો એવું માનવું છે. બધાને વિડીયો પસંદ આવ્યો જોઈએ ને. અત્યારે તો મૂવી પણ ઘણા ખરા જો કે ફેમિલી હારે જોઈ નથી શકતા, સાઉથ આવે છે, સાઉથમાં મૂવી આવે એ બધાની ફેમિલી સાથે આપણે જોઈ શકીએ. ને એ મને સાઉથ સાઉથ જ મૂવી ગમે, કારણ કે એ પિક્ચર આપણે ફેમિલી સાથે જોઈ શકીએ.
અત્યારે જો કે ઘણા લોકોને ઓલું થતું છે, પણ મને કોમેડી વધારે પસંદ છે. તો તમે પણ કમેન્ટ કરજો, કોઈ પણ જો ચેલેન્જ હોય તો આપણે એ ચેલેન્જ કરશું અને youtube માં વીડિયો મૂકશું, બરોબર? તો આ વીડિયો આપણે તમે બધા શેર કરો, લાઈક કરો અને subscribe કરો અને કમેન્ટ કરો. હું પૂરેપૂરો ટાઈમ કાઢી અને એ ટાસ્ક પૂરો કરું, પણ જો એ થાય એમ હે ને, જો તમે સારી રીતે કમેન્ટ કરશો ને તો પછી હા એવું તો ન હોય ને કે જે મારાથી ન થાય એમ હોય ને તમે કહો એ પછી હું તમને કહું ને ન કરી શકું તો એ કંઈ કામનું નહીં ને. તો એટલું જ કહેવા માગું કે તમે મને કમેન્ટ કરો પણ સારી કરજો, ભલે એક બે કોઈ પણ કરો, મને કોઈ પ્રોબ્લેમ નથી. ને વિડીયોને એન્ડ લગી જોજો. જો કે અત્યારે નાના છોકરાઓ ફોન બહુ બહુ વધારે પડતા જોવા લાગી ગયા, એટલા માટે એને પણ કહું છું ફોન બહુ ઓછો જોઈજો, કારણ કે જો ભણવામાં ધ્યાન દેજો, નકર અહીંયા તમે જોઈ શકો છો મને ખુદને, આપણે કંઈ ભણવામાં કંઈ યાદ રહેતું નહીં. જો કે હું કંઈ ભણવામાં એટલો સારું નહોતું મારે કંઈ. ઘણા લોકોને એવું લાગે, મારા પરિવારને ને એવું બધું હોય, પણ મને યાદ યાદ ન રહેતું. હું ભણવા જતો ને હું કંઈ પણ વાંચું ને એ મને યાદ ન રહે. ને એક વસ્તુ જાણે બીક અંદરની હોય ને, એ એક છે માર ખાવાની. સાહેબના હાથના માર પડે ને જે, મેં ક્યારેય કોઈ દિવસ ઘરનાના માર નથી ખાધા જોકે, પણ સાહેબના મારથી બીક લાગતી ને થોડુંક મગજમાં ને એવું બીક અંદર વહી જાય. એટલે દરેક છોકરાને જ કહેવા માગું, બીક રાખતા નહીં. જો તમને યાદ ન રહેતું હોય તો એ પ્રયત્ન કરો અને વાંચો. અને એના પરિવારના લોકોને હું કહેવા માગું કે એની મદદ કરજો. અને અત્યારે તો જો કે ટ્યુશન આવી ગયા, આ રીતનું બધું ઘણું ખરું છે, નાનેથી જ હોશિયાર છોકરા હોય.
अरे कहना क्या चाहते हो?
જો કે આ ફોન તો બહુ ઝાઝા સમય પછી લેવાનો, જો કે કામે જતા તે એમ લાગતું કે કામ કરવું સારું. આ બધા શું કહેવાય સુરતથી આવતા નવા નવા લુગડા પહેરીને આવે ને જે કે કે આમ છે ને તેમ છે ને સારું છે ને, બસ એમાં ને એમાં આપણે સડી ગયા. ને એમાં ને એમાં સડવામાં ને સડવામાં બસ આપણે જ આ ઘેરને કામ ઘેરને કામ એટલામાં રહી ગયા. એટલે જો જે કોઈ અત્યારે એમ કહેતા હોય કે કામ કરવું ને હીરા ગહવા હારા છે સારું, પણ ધ્યાન રાખજો કે એ ત્યાં ન પૂગો, કારણ કે ઘણા લોકોની નાના નાના જિંદગી વહી ગઈ.
ये फंस गया सी एम।
અમારા પહેલાંના જે છે એ હજી ના એ લોકો છે એ કામ કરે. તો જેમ બને એમ જેટલું થાય એટલું ભણવામાં ધ્યાન દેજો, વાંચજો. હું મારો નાનો ભાઈ છે એને પણ કહું એક છે મારા કાકાનો છોકરો ને જે બધા કે વાંચો તો થોડુંક દસમામાં પહેલેથી મહેનત કરો, શરૂઆતથી મહેનત કરો ને તો જ્યારે એન્ડ આવે તો તમને ઘણું આમ શું કહેવાય અનુભવ રહે કે પહેલેથી ને છેલ્લે લગી જે મહેનત કરો, ઓલો છેલ્લે જઈને એમ થાય કે હું પેપર આવશે ને પાકું કરી લઈ, એ કોઈ દી થવાનું નથી.
એટલે મારું કહેવું એટલું જ છે, તમે ભલે આજ ખોટું લાગે કે એમ લાગે કે હું પ્રવચન આપું કોઈ જાતનું કંઈ, આ તો હું હકીકત કહું કે જે મારે યારે જે થાય છે ને એ અત્યારે તમારે યારે પછી કાંઈ ન થાય. ભણવું તો બહુ જરૂરી છે, હું હાસું એટલું જ કહું. એ તો જે હું ભણતો તો એ મને એમ હતું ને ઘણા લોકોને પેટના દુખાવા હોય ને છોકરાઓને, એ ઘણા ખરા એ પેટના દુખાવા ન હોય, મારના લેસનના હોય, એ પણ મને આપણે જો કે ખબર જ હોય, બધા ભણીને ઊભા થાય પછી તેને ખબર જ હોય. મને હાસું કમ ને તો કોઈ દિવસ હું વાંચું ને યાદ નથી રહેતું. કોઈ એકવાર જે સર હતા એનું નામ તો બહુ સારા સર છે સામાજિકમાં, એણે પ્રેમથી કીધું છે, એક પાઠ હતો પાકો કરવાનો ખુદીરામ બોઝનું જેમાં હતું, મેં એ પાકું હજી મારા મગજમાં એ બસ એમને એમ સપાઈ ગયું, કારણ કે એ સર્વે ક્યારે માર્યો નહોતો. એટલે વાત પાકું કરવાની નથી, માર ખાવાની ને બીકની છે. જો આ બીક માર ખાવા સુધી ન હોય ને તો બધું ઘણું આસાન થઈ જાય. આમાં મારા જ ઘણા પરિવારના લોકો વિડીયો જોવે તો કહે કે આનું આમ હતું કે તેમ, પણ હું એને પણ કહું કે છોકરા ઉપર પ્રેશર ક્યારેય ન રાખો. જો તમે પ્રેશર રાખો, ઘરે ઘરે પણ પ્રેશર, નિશાળે જાય તો પ્રેશર જ રહેવાનું. એટલે છોકરા ઉપર થોડુંક થોડુંક ધ્યાન આપજો, એને સમજવાનો પ્રયત્ન કરજો, કારણ કે જો તમે સમજી જ નહીં શકો તો પછી છોકરાઓને કઈ રીતે ખબર પડે. એટલા માટે શિક્ષકો પણ ઘણા એવા છે જે બહુ મારે, સાચું ગમતો એને પણ એટલું કહેવા માગું, બહુ મારતા નહીં, નકર મારી જેમ બીજા પણ છોકરા ઘણા જે બીકના મારા હોય એ બહુ આમ વાંચવા લખવામાં બીકના મારે ઊભા નહીં થઈ શકે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
આ કોઈ પ્રવચન નથી, આ એક હકીકત છે કે જે મારી છે. એ છોકરો જે નાનો હતો ને ત્યારે બધાથી બીતો, બીક તો જો કે હજી લાગે, નિહાળે જાય એટલે ગમે એટલા મોટા થાય સાહેબોની બીક કોઈ દી જાય નહીં. ને એ જો કે આપણા ગુરુ હોય, તો ગુરુને પણ એટલું કમ કે મારતા નહીં, ઓછા મારજો. અમુક છોકરાઓને મારે ને બહુ હદબારા માર દે. જોકે મને તો બહુ ખૂબ માર્યો, ગાલું પકડીને આમ ઊંચો કરતા, આખો આખો ગાલું આમ પકડીને અધેર ઊંચા કરી લે તો આપણે શું કરવું પછી? એટલે એ બીક ક્યારેય નીકળી નહીં. એના માટે જો આ બહુ ઘણું ખરું ભણવામાં બહુ ધ્યાન ન ગયું બીકના મારે. એટલે તમે પણ બીક નહીં રાખતા, વાંચજો, લેખજો, પાકું કરજો. ફોન બહુ કલાક જોવાય, દોઢ કલાક કલાક જોવાય, જોકે એટલો ટાઈમ તો મને કલાકનો તો નથી મળતો. આ તો શું છે કે આપણે કામમાં રજા રહીને ત્યાં એમ થાય કે વીડિયો બનાવીએ અને બસ એ રીતનું આપણે વિડીયોમાં આવી જાય. તો બધાને એટલું કેવું છે, લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો અને કમેન્ટ કરજો કે આપણે કઈ રીતની કઈ વીડિયો કોમેડી આપણે કઈ રીતની આપણે ચેલેન્જ કરશું એવું કંઈ નવું નવું. આ આપણે આવી જાય કલર, આપણા મોટા ભાઈના છે, જો કે કલાકાર છે. આપણે તો એવું કંઈ શું કહેવાય જાજુ કંઈ ચિત્ર દોરતા આવડતું નથી, પણ આપણે પ્રયત્ન તો કરીએ. ડર કે આગે જીત હે. નેત્રહીન થોડુંક લાગવું જોઈએ કે આપણે આર્ટ કલાકાર છે એમ. એકદમ નવે નવી બુક છે, જો કે તમારા માટે આજે આપણે ચિત્ર પણ દોરી લઈએ.
जबकि पेंटिंग एक इमेजिनेशन का काम है।
फालतू पेंटर बनाते होंगे, मैं तो डायरेक्ट बनाता हूं, आंखों देखा। इंग्लिश में बोले तो लाइव पेंटिंग।
ચાલો.
પેલા આપણે કંઈક એવું દોરીએ કે આમ બધાને શું કહેવાય, સારું લાગે.
ઓટ તો લાગતા નથી.
અરે બાબા!
अभी मजा आएगा ना भिड़ो।
જય માતાજી, હર હર મહાદેવ.